નહીં મરવાનો, તમારા કારણે હું ગોમ છોડી દેવાનો. તમને હવે તો હું જોવા નહીં મરવાનો, તમારા કારણે હું ગોમ છોડી દેવાનો. લાગ્યું હતું બાર ગામ, લાગ્યું હતું બહાર ગામ રહેવાનું, તું તો બહાર ગામની ને મારું ગમ સોરાવે, તું તો બહાર ગામની છે ને મારું ગમ સોરાવે. પહેલા મને તે ફોસ દીધો, પહેલા પ્રેમ ધાર મરે ફસાયો. ખરી કલાકોમાં ઘણા દિવસોમાં આ ઘાયલને છેતરી ગઈ તું, ઘાયલને છેતરી ગઈ તું.